નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 16/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કારેલા 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી જોઈએ તો ચોરામાં બજાર 100 રૂપિયાથી લઈને 110 રૂપિયા બજાર હતી. ત્યાંથી કોબીમાં બજાર જોઈએ તો 25 રૂપિયાથી લઈ અને ઉપરમાં સારો માલ 30 રૂપિયા સુધી વેચાણો છે. પછી ત્યાંથી આગળ રીંગણા તે તમે જોઈ રહ્યા છો, આ તે માવા મલાઈ, તેની બજાર આજે 55-60 રૂપિયા હતી. ત્યાંથી ફુલાવરમાં મિત્રો આજે બજારમાં છે 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ભારીઓ આવે છે તે અને ખેડૂતની ફુલાવર આવે છે તેનો પણ ભાવ થયો. આજે મોરપેચ રીંગણા જોઈ રહ્યા છો, તેની બજાર આજે 10 રૂપિયા કિલો બજાર ડાઉન છે. એની બજાર આજે 60 રૂપિયા કિલો વેચાણા છે. પછી ખેડૂત મિત્રો, ત્યાંથી આગળ દૂધીમાં બજાર આજ બજાર ડાઉન છે. 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી દૂધી વેચાણી છે. પછી ત્યાંથી આગળ જોઈએ તો ખેડૂત મિત્રો, આપણે ગોટી રીંગણામાં જે બજાર સારો માલ ઉપરમાં 60 રૂપિયા સુધી વેચાણ છે અને ખેડૂતના જે દેશી આવે છે તેની બજાર 80 રૂપિયા છે. ગોટી રીંગણા બહારની આવક સારી છે અને ખેડૂતના તો નોર્મલ અત્યારે આવક છે, ક્યાંક ક્યાંક દેખાય છે. પછી ત્યાંથી જે મરચામાં બજાર જોઈએ તો જે બહારની ભારા આવે છે તેની બજાર 30 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા સુધી વેચાણા છે. પછી ત્યાંથી ઝીણા મરચામાં બજાર આજે 50 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. સારા મરચાં જે વીઆઈપી આવે છે તે 65-70 રૂપિયા સુધી ખેડૂતના વેચાણા છે. બાચકા જાડા મરચામાં જોઈએ તો મિત્રો આજે 45 રૂપિયાથી લઈને ઉપરમાં છૂટક 55 રૂપિયા સુધી અને 60 રૂપિયા કિલો સુધી છૂટક મરચાં વેચાણા છે જાડા. ત્યાંથી ટમેટામાં જે તેજી જોવા મળી છે. ટમેટા 28 રૂપિયાથી લઈ અને ઉપરમાં દેશી ટમેટા 35 રૂપિયા અને 38 રૂપિયા કિલો સુધી સારા ટમેટા વેચાણા છે. ત્યાંથી ખેડૂતો ત્યાંથી મિત્રો જોઈએ તો ચાઇના કાકડીમાં જે બજાર દબાણું છે. ચાઇના કાકડીની આવક ફૂલો ફૂલ થઈ ગઈ છે, અત્યારે સિઝન છે તો બજારમાં આજે કાકડી મીડિયમ કાકડી 10-12 રૂપિયા વેચાણી છે અને સારી કાકડી ઉપરમાં 15-20 રૂપિયા સુધી છૂટક વેચાણી છે. આવક અત્યારે ફૂલો ફૂલ આવક છે કાકડીમાં, તો બજાર દબાઈ ગઈ છે. ત્યાંથી મિત્રો લીલી મગફળીમાં મીડિયમ માલ આજે 25-30 રૂપિયા સુધી વેચાણો હતો અને સારો માલ ઉપરમાં વીઆઈપી 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાણો છે. મગફળી અત્યારે એક નંબર આવે છે ખેડૂતની અને બહારના જે બોરા પણ આવે છે. ત્યાંથી મિત્રો આપણે જોઈએ તો ભીંડામાં બજાર સ્થિર થઈ ગઈ છે હવે. મીડિયમ માલ 15 રૂપિયા અને સારો માલ 20 રૂપિયા અને છૂટકમાં 22 રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી મિત્રો જોઈએ તો આગળ ગુવારમાં જ તેજી જોવા મળી છે. ગુવાર ઉપરમાં સારો ગુવાર 75-80 રૂપિયા સુધી વેચાણો છે અને મીડિયમ માલ 60 રૂપિયાથી લઈ અને 65-70 રૂપિયા કિલો સુધી જોવા વેચાણો છે. ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો ગલકા. ગલકામાં બજાર આજ મંદી જોવા મળી છે. ગલકામાં બજાર આજે 12-13 રૂપિયાથી લઈને ઉપરમાં 15-16 રૂપિયા કિલો સુધી વેચાણા છે. આજે ગલકામાં પણ મંદી બેઠી છે. ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો પતકોરા. પતકોરાની આવક આજ થઈ છે. પતકોરા આજે 20 રૂપિયાથી લઈને ઉપરમાં સારા પતકોરા 25 રૂપિયા કિલો સુધી વેચાણા છે.
પતકોરા આવ્યા ભાઈ બજારમાં આજે.
અને ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો આપણે ધાણા. ધાણામાં આજે પણ તેજી જ છે. 250 રૂપિયાથી લઈ અને સારા ધાણા વીઆઈપી 300 રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.